આવી રહ્યો છે, જેના પગલે ગુજરાતમાં પણ ડોક્ટર્સ હડતાલ પર ઉતર્યા હતા, જેથી દરેક મેડિકલ કોલેજમાં ઓપીડી સેવા બંધ રહેતા દર્દીઓને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. કોલકાતાની પીડિતાને ન્યાય અપાવવા દેશભરના ડોક્ટર્સની માંગ છે. ગુજરાતના મોટાભાગના જિલ્લામાં ડોક્ટર્સ હડતાલ પર ઉતર્યા હતા. સરકારી હોસ્પિટલના જુનિયર ડોક્ટર્સ હડતાલ પર ઉતર્યા હતા. રાજ્યની તમામ મેડિકલ કોલેજમાં ઓપીડી સેવા બંધ રહેશે. ભાવનગરમાં સરકારી હોસ્પિટલના ડોક્ટરો અચોક્કસ મુદતની હડતાલ પર ઉતરી ગયા છે. ચારસોથી પાંચસો રેસિડેન્ટ ડોક્ટરો we want જસ્ટિસના નારા સાથે સરટી હોસ્પિટલ પરિસરમાં કાળા કપડાં પહેરીને વિરોધ વ્યક્ત કર્યો હતો. હાલ તમામ ડોક્ટરો અચોક્કસની હડતાલ પર ઉતરી જતા દર્દીઓ ભારે મુશ્કેલીમાં મુકાયા છે. હાલ સરટી હોસ્પિટલમાં માત્ર ઇમરજન્સી સેવામાં જ સારવાર શરૂ રાખવામાં આવી છે.
આ આરજીકર મેડિકલ કોલેજ વેસ્ટ બેંગાલમાં જે ઘટના બની એની માટે અમે અહીંયા અનિશ્ચિત કાળ માટે સ્ટ્રાઇકને જાહેર કર્યું છે. આ સ્ટ્રાઇકમાં આપણી ઇમરજન્સી સેવાઓ નથી બંધ કરતા, પણ ઇમરજન્સી ના હોય એવી સેવા, જેમ કે ઓપીડી છે, વોર્ડ છે કે પછી ઓપરેશન હોય કે જેની અત્યારે અત્યારે જરૂર ના હોય, એવા બધી બધી જ વસ્તુઓ અમે બંધ કરી છે. જ્યારે ઇમરજન્સીવાળી બધી જ વસ્તુઓ અત્યારે ચાલુ છે. અમે વેસ્ટ બેંગાલના આરજીકર મેડિકલના રેસિડેન્ટ ડૉક્ટરના સપોર્ટમાં છીએ. અમે કોઈ સરકારને કે એની અગેન્સ્ટમાં નથી. અમે એમના સપોર્ટ માટે અહીંયા સ્ટ્રાઇક કરીએ છીએ અને એ અનિશ્ચિત કાળ માટે રહેશે.
કેટલા દિવસ માટે?
ચાર દિવસ, જ્યાં સુધી તેમને કોઈ રિસ્પોન્સ નહીં મળે ત્યાં સુધી સ્ટ્રાઇક ચાલુ રહેશે.
કેટલા ડૉક્ટરો જોડાણા છે આમાં?
અત્યારે આપણે ચારસોથી પાંચસો ડૉક્ટર જોડાણા છે.
બધા ભાવનગર ડિસ્ટ્રિક્ટના?
હા, બધા ભાવનગર, બધા જ રેસિડેન્ટ ડૉક્ટરો જોડાયેલા છે.
આપની માંગણી શું?
અમારી માંગણી એવી છે કે જે પણ જે દુષ્કર્મ થયું છે ડૉક્ટર સાથે, એમને સરખો ન્યાય મળે, એમના પરિવારને ન્યાય મળે અને અને જે પણ લોકો પકડાય એને કડકથી કડક સજા મળે.
કોલકાતામાં જે પ્રમાણે ડોક્ટર સાથે દુષ્કર્મ બાદ હત્યાની ઘટના બની છે, તેને લઈને સમગ્ર ગુજરાતના અને ભાવનગરના ડોક્ટરોમાં રોષ જોવા મળી રહ્યો છે. rajkot પીડીયુ મેડિકલ કોલેજના ત્રણસોથી વધારે રેસિડેન્ટ તેમજ જુનિયર ડોક્ટર હડતાલ પર બેસી ગયા હતા અને સરકાર પાસે માંગ કરી હતી કે જ્યાં સુધી પીડિત પરિવારને ન્યાય ન મળે ત્યાં સુધી હડતાલ યથાવત રાખવામાં આવશે, પણ માનવતાને ધ્યાનમાં રાખી ઇમરજન્સી સેવામાં જુનિયર ડોક્ટરો દ્વારા ચાલુ રાખવામાં આવશે. કોલકાતામાં જે ટ્રેની મહિલા કબીર સાથે ઘટના બની તે બાદ સમગ્ર દેશમાં તબીબો દ્વારા અને રેસિડેન્ટ ડોક્ટર દ્વારા ઉગ્ર દેખાવો કરવામાં આવી રહ્યો છે. ત્યારે એક તબીબે જણાવ્યું હતું કે અમને પણ આ વાતનું દુઃખ છે, જે ઘટના બની એ ન બનવી જોઈએ. રેસિડેન્ટ ડોક્ટરો અચોક્કસ મુદતની હડતાલ ઉપર છે, પરંતુ અમારે ત્યાં ઇમરજન્સી સેવાઓ ચાલુ છે. કોઈ દર્દીને ઇમરજન્સી સારવારની જરૂર હોય તો મળી રહેશે. rajkot હોસ્પિટલમાં પૂરતી સુરક્ષા વ્યવસ્થા છે. નિવૃત્ત આર્મીમેન ફરજ બજાવી રહ્યા છે અને સીસીટીવી કેમેરા પણ ઉપલબ્ધ છે. મેડિકલ કોલેજ કેમ્પસ તેમજ હોસ્ટેલમાં પણ સીસીટીવી કેમેરા ઉપલબ્ધ છે, જે કોલેજના તમામ ખૂણામાં ચાંપતી નજર રાખે છે.
અને ચોવીસ કલાક આ સીસીટીવી કેમેરા ચાલુ રહે છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે રાજકોટની પંડિત દીનદયાળ ઉપાધ્યાય મેડિકલ કોલેજમાં બોયઝ અને ગર્લ્સ હોસ્ટેલની વિંગ્સ અલગ અલગ છે. આ ઉપરાંત જેન્ડર હેરેસમેન્ટ કમિટી પણ ઉપલબ્ધ છે, જેમાં માત્ર વિદ્યાર્થી નહીં પરંતુ કોઈ પણ કર્મચારી પણ આવી પોતાની ફરિયાદ અથવા રજૂઆત કરી શકે છે. મેડિકલ કોલેજ ખાતે જેન્ડર હેરેસમેન્ટ કમિટીની દરેક વિભાગના એચઓડી સાથે બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આ કમિટી અંગે પૂરતું માર્ગદર્શન આપી પ્રચાર પ્રસાર તેમજ પ્રવૃત્તિ અંગે માર્ગદર્શન આપવામાં આવશે.
આપણે રાજકોટની અંદર અત્યારના બધા જુનિયર રેસિડેન્ટ, સિનિયર રેસિડેન્ટ તેમજ ઇન્ટર્ન ડોક્ટર્સ બધા આજે પ્રોટેસ્ટ કરી રહ્યા છીએ. તો એનું એક મુખ્ય કારણ એ છે કે જે નવ ઓગસ્ટના રોજ કલકત્તાની અંદર આરજીકર મેડિકલ કોલેજમાં મહિલા તબીબ કે જે છત્રીસ કલાકની ડ્યુટી પર હતા, એમની સાથે મોડી રાત્રિના બળજબરી કરી તેમની હત્યા કરવામાં આવેલી હતી. અને આ સંપૂર્ણ ઘટનાનો વ્યવસ્થિત એનો ન્યાય મળે તેના માટે ત્યાંના રેસિડેન્ટ ડોક્ટરો જે પ્રોટેસ્ટ કરી રહ્યા હતા શાંતિપૂર્વક, તો એમની વિરુદ્ધ પણ ત્યાં બે ત્રણ હજાર જેટલા લોકોએ આવી અને ત્યાં તોફાન કરી, તોડફોડ કરી, તેમજ તે લોકોને તેમની સાથે હાથાપાઈ કરેલી હતી.
ઉલ્લેખનીય છે કે rajkot પીડીયુ મેડિકલ કોલેજમાં કુલ સોળસો વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે, જેમાંથી એક હજાર કરતાં વધુ વિદ્યાર્થીઓ હોસ્ટેલમાં રહે છે. ફાયર સેફટી અંગે પણ તકેદારી ભાગરૂપે એપ્લાય કરી દેવામાં આવ્યું છે અને ઇલેક્ટ્રિક લોડ અંગે ચેકિંગ માટે રજૂઆત કરવામાં આવી છે. જો લોડ વધારવામાં જરૂરિયાત હશે તો એ પણ કામગીરી કરી દેવામાં આવશે.
कोलकाता में महिला तबीब के साथ हुए रेप और हत्या को लेकर पूरे देश में भारी रोष डॉक्टरों में देखने को मिला है। तभी rajkot में भी डॉक्टरों के द्वारा भारी तरह से विरोध किया जा रहा है। अभी rajkot के जो सिविल हॉस्पिटल पीडीयू विभाग है, उसमें रेसिडेंट डॉक्टर और जो जूनियर डॉक्टर।
સિવિલ હોસ્પિટલમાં હડતાલની અસર દેખાઈ હતી અને સિવિલ હોસ્પિટલની ઓપીડીમાં દર્દીઓનો ઘસારો જોવા મળ્યો હતો. ahmedabad સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રાકેશ જોશીએ જણાવ્યું હતું કે ઓપીડી સેવા બંધ કરી ન્યાય માટેની માંગ છે. ઓપીડી સેવાથી અળગા રહી હડતાલ પર ઉતર્યા છીએ. ઇમરજન્સી સેવા ચાલુ રહેશે. બીજે મેડિકલ કોલેજના રેસિડેન્ટ અને જુનિયર ડોક્ટરો દ્વારા હડતાલ કરવામાં આવી હતી. ahmedabadની સિવિલ હોસ્પિટલમાં હડતાલની અસર દેખાઈ હતી અને સિવિલ હોસ્પિટલની ઓપીડીમાં દર્દીઓનો ઘસારો જોવા મળ્યો હતો. સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ રાકેશ જોશી બચાવ કરતા કહ્યું કે બીજે મેડિકલ કોલેજના પ્રોફેસરોને કામ પર લગાવવામાં આવ્યા છે, જેથી તમામ દર્દીના સગાઓ ડોક્ટરો સાથે સંયમ રાખીને પોતાના સગા વહાલાનો ઇલાજ કરાવે છે. રેસિડેન્ટ ડોક્ટર દ્વારા અચોક્કસ મુદતની હડતાલ નીચે ઉતારવામાં આવી છે, ત્યારે સિવિલ તંત્રએ વ્યવસ્થા ઊભી કરી હતી અને ઇમરજન્સી સર્વિસમાં કોઈ પણ દર્દીને હાલાકી નહીં પડે તેની સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટને બાંહેધરી આપી હતી.
એટલે અત્યારે ગઈકાલે જે સાંજે અમને આવેદન આપવામાં આવ્યું, એમાં રેસિડન્ટ ડૉક્ટર્સ, જેને કહીશું અમે આર વનથી માંડીને આર ફોર, એટલે કે જે પાસ થયા પછી એસઆર હોય એ લોકો એમાં સમાવેશ એનો થતો હોય છે. અને બાય એન્ડ લાર્જ બધા ટોટલ જો ગણવા જઈએ તો હજારથી અગિયારસોની વચ્ચે રેસિડન્ટ ડૉક્ટર્સનું આ એક થાય અને એ લોકોએ ઓપીડી અને રૂટીન કામથી અળગા રહી ઇમરજન્સી ચાલુ રહેશે. આપ ટ્રોમા સેન્ટરમાં જોયું જશે કે બધા જ રેસિડન્ટ ડૉક્ટર્સ ત્યાં આવનાર ઇમરજન્સીમાં આવનાર દર્દીને સારવાર અત્યારે મળી જ રહી છે. રહી વાત ઓપીડી અને બાકીની મેનેજમેન્ટની, તો ઓપીડીની અંદર અમે અત્યારે વૈકલ્પિક વ્યવસ્થામાં એવું કર્યું છે કે જેટલા યુનિટમાં જેનો રાઉન્ડ ડે હોય આજે, એ રાઉન્ડ પતાવી અને જેની આજે ઓપીડી હોય એને એમને સપોર્ટ કરવા માટે જતા રહે. એ જ રીતે અમારી પાસે એક મેડિકલ ઓફિસર્સ પણ છે, જે પીડિયાટ્રિકમાં છે, ગાયનેકમાં છે અને બાકીની બધી ઓપીડીની અંદર પીડિયાટ્રિક એટલે મેડિકલ ઓફિસર મૂકવામાં આવે છે. એની સાથે સાથે ડીન મેડમને લેટર લખી અને એમના તરફથી જેને કહીશું કે નોન ક્લિનિકલ જે ટ્યુટર્સ અને આસિસ્ટન્ટ પ્રોફેસર છે, જેમ કે એનાટોમી ડિપાર્ટમેન્ટ, ફિઝિયોલોજી ડિપાર્ટમેન્ટ, એ એવા બધા ડિપાર્ટમેન્ટના ફેકલ્ટીઝ અંદાજિત કહીશ તો પંચાવનથી સાહીઠ જેટલા લોકોનું પોસ્ટિંગ એમને અત્યારે મારા અંડરમાં કર્યું છે, જેને અમે દરેકે દરેક યુનિટમાં એને ડિસ્ટ્રીબ્યુટ કરશું, જે વોર્ડની કાર્ય કરશે.
ahmedabad સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રાકેશ જોશીએ જણાવ્યું હતું કે ઓપીડી સેવા બંધ કરી ન્યાય માટેની માંગ છે. ઓપીડી સેવાથી અળગા રહી હડતાલ પર ઉતર્યા છીએ. ઇમરજન્સી સેવા ચાલુ રહેશે એવું રેસિડેન્ટ ડોક્ટરોએ આવેદન આપ્યું હતું. બીજેએમસી તરફથી એ બીજા તબીબોની વૈકલ્પિક વ્યવસ્થા કરી છે. પંદરસોથી વધુ જુનિયર સિનિયર ડોક્ટર હડતાલ પર છે. ઓપીડીમાં વૈકલ્પિક વ્યવસ્થામાં જે તબીબો રાઉન્ડ ડે વાળા હોય તે સપોર્ટ કરવા ઓપીડીમાં જતા રહે છે. અસારવા સિવિલ હોસ્પિટલમાં રોજની ત્રણ હજારથી વધુ દર્દીઓ નોંધાય છે. નોન ક્લિનિક ડિપાર્ટમેન્ટના પંચાવનથી સાહીઠ જેટલા ડોક્ટરો વોર્ડ સારવારમાં જોડાયા છે. ઓપીડી રાબેતા મુજબ ચાલુ છે. વ્યવસ્થા મેનેજ કરી છે. દરરોજ ત્રણ હજાર જેટલી ઓપીડી સિવિલમાં આવતા દર્દીઓને મુશ્કેલી ના પડે તેવી વ્યવસ્થા છે.
આ હડતાલ છે એ જે કલકત્તાનો ઇસ્યુ થયો છે એના સમર્થન માટેની હડતાલ છોકરાઓએ પાડેલી છે. આમાં સમગ્ર હોસ્પિટલને બાનમાં લેવામાં આવી જ નથી. અમારી ઇમરજન્સી સેવાઓ બધી ચાલુ જ છે અને અમારા બીજા બધા સ્ટાફને પણ અમે ઇમરજન્સીમાં એપોઇન્ટ કરી દીધા છે, એટલે ઇમરજન્સી કોઈ બ્રેકડાઉન થવાની નથી. અમારે ત્યાં સીસીટીવીનું પૂરેપૂરું પ્રોવિઝન છે અને જ્યાં ફિમેલ રેસિડન્ટ અને સ્ટુડન્ટ રહેતા હોય છે ત્યાં અમે ફિમેલ ગાર્ડ્સ પણ રાખ્યા છે. અમારી સેફ્ટી સિક્યોરિટી પૂરતી છે અને અત્યાર સુધી આવી કોઈ પણ દુર્ઘટના બની નથી અને ભવિષ્યમાં પણ ન થાય એની અમે પૂરતી તકેદારી રાખીશું અને એના માટે જે પગલાં લેવા પડશે એ અમે લઈશું.
jamnagar માં આવેલી સરકારી જીજી હોસ્પિટલમાં જુનિયર તબીબોએ કલકત્તામાં જુનિયર તબીબ પર થયેલી રેપ અને હત્યાની ઘટનાને લઈને હડતાલ પાડી દીધી છે. પાંચસો જેટલા જુનિયર તબીબોએ ઇમરજન્સી સિવાયની તમામ સેવાઓ બંધ કરી જ્યાં સુધી ન્યાય ન મળે ત્યાં સુધી અચોક્કસ મુદતની હડતાલ જાહેર કરી છે.
કોલકાતા આરજી મેડિકલ કોલેજમાં ટ્રેની ડોક્ટર પર દુષ્કર્મ અને હત્યાનો વિરોધ દેશભરમાં ચાલી રહ્યો છે, ત્યારે ઘટનાના પડઘા jamnagarમાં પણ પડ્યા છે. સૌરાષ્ટ્રની સૌથી મોટી જીજી હોસ્પિટલમાં રેસિડેન્સી ડોક્ટર હડતાલ પર ઉતર્યા છે. તબીબી ડોક્ટરો ઓપીડી તેમજ વોર્ડ સર્વિસથી અળગા રહ્યા હતા અને કોલકાતાની ઘટનાનો વિરોધ નોંધાવ્યો હતો.
અને અમે લોકો અહીંયા પેલું વેસ્ટ બેંગોલમાં જે ક્રૂર ઘટના બની છે એના માટે શાંતિપૂર્વક પ્રોટેસ્ટ કરી રહ્યા છીએ. અમારી ડિમાન્ડ એટલી જ છે કે જે આના માટે રિસ્પોન્સિબલ છે એ લોકોને એકદમ જલ્દી કડક સજા આપવામાં આવે અને justice delayed is justice denied. અને અમારા લોકોની જ્યાં સુધી આ ડિમાન્ડ પૂરી નહીં થાય ત્યાં સુધી ખાલી એમરજન્સી સર્વિસીસ ચાલુ છે અને ઓપીડી તથા વોર્ડની સેવાઓ બંધ રાખવામાં આવેલ છે.
અમે આજે જે કોલકાતામાં નવ તારીખ નવ ઓગસ્ટે બનેલી ઘટના હતી, જેમાં રેસિડન્ટ ડૉક્ટરનો બળાત્કાર થયેલો છે અને એમનું મર્ડર થયેલું છે, તે પછી એ જ અઠવાડિયામાં તે જે રેસિડન્ટ ડૉક્ટર સ્ટ્રાઇક કરતા હતા એમને ત્યાંના ત્રણ ચાર હજાર લોકોએ તેમના ઉપર અટેક કરેલો હતો. તો એ બધી વસ્તુઓનો વિરોધ કરીએ છીએ અમે. અને ઓલ ગુજરાતમાં બધી ગવર્મેન્ટ અને પ્રાઇવેટ મેડિકલ કોલેજમાં આપણે ઇમરજન્સી સિવાયની બધી ઓપીડી અને ઇન્ડોર પેશન્ટની સેવાઓ બંધ કરીએ છીએ.
બીજી તરફ દર્દીઓને ધ્યાનમાં રાખીને ઇમરજન્સી સેવા ચાલુ રાખવામાં આવી છે. જોકે હોસ્પિટલમાં દર્દીઓને કોઈ પણ હાલાકીનો સામનો ન કરવો પડે અને દર્દીને સમયસર સારવાર મળી રહે તે માટે જીજી હોસ્પિટલના ડીન દ્વારા જણાવવામાં આવ્યું હતું કે પ્રોફેસર ડોક્ટર અને અન્ય વિભાગના ડોક્ટરો દ્વારા તમામ પ્રકારની સેવા કાર્યરત કરવામાં આવી છે. લીધો હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે ફાયર સ્ટેશન પાસે જ ફાયર વિભાગના કર્મચારીઓ માટે પાંચ માળનું બિલ્ડિંગ જે ત્રણ કરોડ અને ચોત્રીસ લાખ રૂપિયાના ખર્ચે બનાવવામાં આવી રહ્યું છે, તેમાં ઓડિટ વિભાગના report માં બિલ્ડિંગનું બાંધકામ નબળું થયું હોવાનું સાબિત થયું છે, જેનો report પણ કમિશનરને સોંપી દેવામાં આવ્યો છે. જો કે જ્યારે બાંધકામ થતું હતું ત્યારે બિલ્ડિંગ વિભાગની જવાબદારી બનતી હોય છે, પરંતુ બિલ્ડિંગ વિભાગ મૌન રહ્યું અને આ લોલમ લોલ કામગીરીની પોલ મહાનગરપાલિકાના ઓડિટ વિભાગે ખોલી નાખતા ભ્રષ્ટાચારના પાપનો ઘડો ફૂટી ગયો છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે હવે મહાનગરપાલિકા દ્વારા શું કાર્યવાહી કરવામાં આવે છે. ભાવનગર મહાનગરપાલિકામાં ભ્રષ્ટાચાર કરવો હવે સામાન્ય બાબત બની ગઈ છે, કારણ કે જે પ્રમાણે ભ્રષ્ટાચારના બનાવો ખુલી રહ્યા છે તેને લઈને મહાનગરપાલિકાના અધિકારીઓ તેમજ કામ કરતી એજન્સીઓ ઉપર પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે. કારણ કે તાજેતરમાં જ મહાનગરપાલિકા દ્વારા ફાયર વિભાગના કર્મચારીઓ માટેની સુવિધા વધારવા માટે પાંચ માળનું બિલ્ડિંગ બનાવવામાં આવી રહ્યું છે, પરંતુ આ પાંચ માળના બિલ્ડિંગમાં ભ્રષ્ટાચારનો લૂણો લાગી ગયો છે. લોકલ એજન્સીને કામ સોંપવામાં આવ્યું હતું. જો કે જ્યારે કામ થતું હોય છે ત્યારે બિલ્ડિંગ વિભાગની સંપૂર્ણ જવાબદારી બનતી હતી કે આ બાંધકામ મજબૂત છે કે નબળું તેની તપાસ કરવા માટેની, પરંતુ બિલ્ડિંગ વિભાગ દ્વારા કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી ન હતી. ત્યારબાદ અંતિમ તપાસ મહાનગરપાલિકાનું ઓડિટ વિભાગ કરતી હોય છે, જો ઓડિટ વિભાગમાં એજન્સીની અનેક ક્ષતિઓ બહાર આવી છે.
ભાવનગર મહાનગરપાલિકાના આ સત્તાધીશોની પરંપરા રહી છે, એક પણ કામ સમય મર્યાદામાં નહીં કરવાનું, અને સમય મર્યાદામાં જો કરી રહ્યા હોય તો નબળી હલકી ગુણવત્તાનું કામ થઈ રહ્યું છે. આની પહેલા આવાસ યોજનામાં અધિકારીએ સામાન્ય સભામાં કાર્ય લાવ્યા હતા કે ભાઈ હલકી ગુણવત્તાનું કામ થાય છે. જે દસ કે પંદર મિનિટ પહેલા સામાન્ય સભામાં શું થયું ખબર નથી, સારી ગુણવત્તા છે અને એને દંડ કરવાનો અને પેનલ્ટી લઈ અને માફ કરી દેવાનું. આ તો સ્ટાફના ક્વાર્ટર છે, આપણા પરિવારના સભ્ય ત્યાં રહેવાના છે, તો જો ત્યાં જ હલકી ગુણવત્તાનું કામ રાખે અને રે તો વહેલા મોટી મોટી દુર્ઘટના ઘટાય અને એના જવાબદાર આ સત્તાધીશોને ગણાય. કારણ કે હલકી ગુણવત્તાનું કામ કરવું જ ન જોવે અને હલકી ગુણવત્તાનું કોન્ટ્રાક્ટર કામ કરતા હોય તો એને પણ થોડોક ઓવર કોન્ફિડન્સ છે. શું કામ કે જે ટકાવારી પ્રમાણે ભ્રષ્ટાચાર ભવનમાં પહોંચે છે એના માટે કોન્ટ્રાક્ટર બેફામ થયા છે એમ ચોક્કસ અમારું એક જાગૃત વિપક્ષ તરીકે કહેવાનું રહ્યું.
ઓડિટ વિભાગની તપાસમાં બિલ્ડિંગના બીજા અને ત્રીજા માળેથી સ્ટ્રક્ચરના બાંધકામમાંથી નમૂના લેવામાં આવ્યા હતા, જે નમૂનાના report કરાવવામાં આવતા ભ્રષ્ટાચારનું પાપ ખુલી ગયું હતું. ત્યારે કમિશનર દ્વારા પણ તાકીદે આદેશ કરીને બીજા અને ત્રીજા માળ પરથી નબળું બાંધકામ થયું છે તેમને તોડી પાડવા માટે આદેશ કરી દેવામાં આવ્યો છે. પરંતુ વાત એ છે કે જ્યારે બાંધકામ થઈ રહ્યું હતું ત્યારે શા માટે કોઈ મહાનગરપાલિકાના બિલ્ડિંગ વિભાગના અધિકારીએ આ પ્રકારનું કામકાજ ચાલવા દીધું હતું? કેમ એજન્સી વિરોધ કેમ પગલાં ન ભર્યા?
ભાવનગર મહાનગરપાલિકા દ્વારા જે પણ વિકાસના કામો થઈ રહ્યા છે, આ વિકાસના કામોની અંદર બે લેવલથી કામગીરી ચકાસણી માટેની થતી હોય છે. એક તો જે તે વિભાગ દ્વારા એમની ક્વોલિટી ચેક કરવામાં આવતી હોય છે, એક અમારો ઓડિટ વિભાગ પણ આનું કામગીરી જોતું હોય છે. આ બંને વિભાગો દ્વારા જ્યાં પણ ગુણવત્તામાં ઓછી હોય, ગુણવત્તામાં બાંધછોડ કરવામાં આવી હોય, ટેન્ડરની શરતોમાં બાંધછોડ કરવામાં આવી, આવા કોઈ પણ પ્રકારના કામો ભાવનગરમાં ચાલશે નહીં એવા નિર્ધાર સાથે કામ થઈ રહ્યું છે.
હાલ ભાવનગર મહાનગરપાલિકાનું ફાયર બિલ્ડિંગ વર્ષો જૂનું હોવાથી ઠેર ઠેર જગ્યાએથી તૂટી ગયું છે, જેના કારણે ફાયર વિભાગના કર્મચારીઓ માટે અને અધિકારી માટે નવું બિલ્ડિંગ બનાવવામાં આવી રહ્યું છે. પરંતુ આ બિલ્ડિંગમાં સ્થાનિક એજન્સી દ્વારા નબળું બાંધકામ કરાવવામાં આવતા ભ્રષ્ટાચારના આરોપ લાગી રહ્યા છે. વિપક્ષના નેતા દ્વારા પણ મહાનગરપાલિકાના ચાલતા ભ્રષ્ટાચારને વખોડી પ્રજાના પૈસાનું પાણી થઈ રહ્યું છે તેવા આક્ષેપો કરાવવામાં આવ્યા, જ્યારે બીજી તરફ મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ ચેરમેન રાજુ ribda દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ઓડિટ વિભાગની તપાસમાં જે સામે આવ્યું છે ત્યારે વિકાસના કામમાં કોઈ બાંધછોડ કરવામાં નહીં આવે અને કડક પગલાં ભરવામાં આવશે.
ત્યારે તે જોવું રહ્યું કે શું ફક્ત ને ફક્ત મીડિયા સમક્ષ નિવેદનો આપીને આ કોર્ટ કેસના મુખ્ય સૂત્રધાર રાજુ સોલંકીના ઘરની તલાશી લેતા પોલીસ દ્વારા તલાશી દરમિયાન કેટલાક દસ્તાવેજી પુરાવાઓ જપ્ત કરવામાં આવ્યા છે, જેમાં વ્યાજખોરીનો ધંધો કરવામાં આવતો હોવાના પુરાવા પણ પોલીસને હાથ લાગ્યા છે. ખાસ કરીને કેટલાક દસ્તાવેજો સાટા કરાર, કોરા ચેક, પાસબુક કે ઉપરાંત ઇમલો ઉતારવાના દસ્તાવેજો વગેરે મળી આવ્યા. પોલીસે તમામ સાહિત્ય કબજે કરી આગળની તપાસ શરૂ કરી છે. junagad પોલીસ દ્વારા દલિત સમાજના પ્રમુખ રાજુ સોલંકી સહિત પાંચ ઈસમો પર ગુજસીટોક કાયદા હેઠળ સંકજો કરવામાં આવ્યો છે. રાજુ સોલંકી અને તેની ગેંગ દ્વારા junagad શહેર તેમજ જિલ્લામાં અનેક જગ્યાએ અગાઉ ખૂનની કોશિશ, ખંડણી, લૂંટ, અપહરણ, હથિયાર ધારા અને મારકૂટ તેમજ મિલકતને નુકસાન કર્યાના અનેક ગુનાઓ પોલીસ ચોપડે નોંધાયેલા હતા, જેને લઈ પોલીસ દ્વારા દલિત સમાજના પ્રમુખ સહિત પાંચ ઈસમો પર ગુજસીટોક કાયદા હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. રાજુ સોલંકીના ઘરની તલાશી લેતા પોલીસ દ્વારા તલાશી દરમિયાન કેટલાક દસ્તાવેજી પુરાવાઓ જપ્ત કરવામાં આવ્યા છે, જેમાં વ્યાજખોરીનો ધંધો કરવામાં આવતો હોવાના પુરાવા પણ પોલીસને હાથ લાગ્યા છે. ખાસ કરીને કેટલાક દસ્તાવેજો સાટા કરાર, કોરા ચેક, પાસબુક એ ઉપરાંત ઇમલો ઉતારવાના દસ્તાવેજો વગેરે મળી આવતા પોલીસે તમામ સાહિત્ય કબજે કરી રાજુ સોલંકી સહિત ચારની ધરપકડ કરવામાં આવી છે. જ્યારે અન્ય એક જયેશ ઉર્ફે જવો સોલંકી પહેલાથી જ ત્રણસો સાતના ગુનામાં જેલમાં છે.
ગત તારીખ ત્રણ આઠ બે હજાર ચોવીસના રોજ junagad જિલ્લાના એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ગુજસીટોક એક્ટ બે હજાર પંદર નીચે એક ગુનો દાખલ કરવામાં આવેલ હતો. આ ગુનામાં રાજુ સોલંકી અને અન્ય ચાર વ્યક્તિઓની જે ગેંગ છે તેમની સામે આ ગુનો દાખલ થયેલો હતો. ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ માનનીય એસપી સાહેબની સૂચના મુજબ તાત્કાલિક અસરથી આ આરોપીઓને ઝડપી લેવા માટે એલસીબી, એસઓજી અને સ્થાનિક પોલીસની જુદી જુદી ટીમોની રચના કરવામાં આવેલ હતી. તેમજ ગણતરીના કલાકોમાં આ ગુનાના ચાર આરોપીઓ રાજુ સોલંકી, દેવ રાજુ સોલંકી, યોગેશ કારા બગડા, સંજય ચંદ રાજુ રાજુ સોલંકી, આ ચારેય આરોપીઓને ઝડપી લઈ અને અટક કરવામાં આવેલ હતી.
દલિત સમાજના junagad જિલ્લાના પ્રમુખ રાજુ સોલંકીના પુત્ર અને શહેર એનએસયુઆઈ પ્રમુખ સંજય સોલંકી, દેવ સોલંકી, યોગેશ બગડા, જયેશ ઉર્ફે જવો સોલંકી જે હાલ ત્રણસો સાતના ગુનામાં ઝડપાયેલ છે. junagad પોલીસ દ્વારા રાજુ સોલંકીના ભાઈ તેમજ બે પુત્ર અને અન્ય એક વ્યક્તિ પર ગુજસીટોકનો ગુનો નોંધવામાં આવ્યો છે. junagad પોલીસે રાજુ સોલંકી સહિત પાંચ ઈસમોને ઝડપી પાડ્યા છે.
નગરમાં રાજ્યભરના શિક્ષકો મહાઆંદોલનમાં જોડાશે. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘના નેજા હેઠળ શિક્ષકો સત્યાગ્રહ છાવણીમાં ધરણા કરશે. તેમની માંગ છે જૂની પેન્શન યોજના લાગુ કરવામાં આવે. ગુજરાતના શિક્ષકો છેલ્લા ઘણા સમયથી જૂની પેન્શન યોજના લાગુ કરવા માટે સરકારને અનેક રજૂઆત કરી ચૂક્યા છે, જેમાંથી સરકાર સાથે બેઠક કરીને કેટલીક માંગણીઓ પૂરી કરવા માટે સરકારે બાંહેધરી આપી હતી, પરંતુ તે અંગે હજુ સુધી સરકાર દ્વારા કોઈ પરિપત્ર કરવામાં આવ્યો નથી. ત્યારે ફરી એકવાર આજે સોળમી ઓગસ્ટ જૂની પેન્શન યોજના લાગુ કરવાની માંગ સાથે ગાંધીનગરમાં રાજ્યભરના શિક્ષકો દેખાવ કરશે. મળતી માહિતી અનુસાર અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘના નેજા હેઠળ શિક્ષકો સત્યાગ્રહ છાવણીમાં ધરણા કરશે. જૂની પેન્શન યોજના લાગુ કરવાની માંગ સાથે રાજ્યના વિવિધ જિલ્લામાંથી શિક્ષકો ગાંધીનગર પહોંચી રહ્યા છે. ગીર સોમનાથથી શિક્ષકો ટ્રેન મારફતે ગાંધીનગર આવવા માટે રવાના થયા હતા. રાજ્યભરમાં ખાનગી કાર અને બસ મારફતે મોટી સંખ્યામાં શિક્ષકો સત્યાગ્રહ છાવણી પહોંચી રહ્યા છે. મહીસાગર, પંચમહાલના શિક્ષકો ગાંધીનગર જવા રવાના થયા હતા. તે સિવાય ગીર સોમનાથ, કચ્છ, ગોધરા, આણંદ, rajkot, જેતપુર, ધોરાજી, અમરેલી, સુરેન્દ્રનગર અને બનાસકાંઠા જિલ્લામાંથી શિક્ષકો ગાંધીનગર જવા રવાના થયા હતા. અખિલ ભારતીય શૈક્ષિક મહાસંઘ સુરત મહાનગરપાલિકા અધ્યક્ષ મહેશ પટેલ તથા સુરત મહાનગર મહામંત્રી ડોક્ટર દિનેશ વાઘ સાથે ગાંધીનગર જૂની પેન્શન યોજના માટે સત્યાગ્રહ છાવણી ગાંધીનગર રવાના થયા છે. શૈક્ષિક મહાસંઘના અનુસાર અગાઉ મંત્રીઓ સાથે થયેલ સમાધાન મુજબનો ઠરાવ બહાર પાડવા વિનંતી કરાઈ હતી. ઠરાવ ન કરાયો તો આંદોલનની ચીમકી આપી હતી, પરંતુ આજ દિવસ સુધી સમાધાન મુજબનો ઠરાવ ન થતા આજે ગાંધીનગરની સત્યાગ્રહ છાવણીએ ધરણા યોજાશે. આંદોલનમાં જોડાવવા અલગ અલગ જિલ્લાઓમાંથી શિક્ષકો ગાંધીનગર પહોંચી રહ્યા છે. ગીર સોમનાથથી શિક્ષકો ટ્રેન મારફતે ગાંધીનગર આવવા માટે રવાના થયા હતા. રાજ્યભરમાં ખાનગી કાર અને બસ મારફતે મોટી સંખ્યામાં શિક્ષકો સત્યાગ્રહ છાવણી પહોંચ્યા હતા. પંચમહાલ જિલ્લાના પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિકમાંથી શિક્ષકો ગાંધીનગર સત્યાગ્રહ છાવણીમાં રવાના થયા હતા. તો મહીસાગર અને આણંદના બોરસદમાંથી પણ શિક્ષકો રવાના થયા અને બાળકોને બાળમજૂરીમાંથી મુક્ત કરાવી બાળકોના માતા પિતાને આ બાબતે માહિતી આપવામાં આવી હતી. સુરતના કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ નિલેશ મોહનભાઈને બાતમી મળી હતી કે કાપોદ્રા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલા નાના વરાછા પાસે શક્તિ વિજય સોસાયટીમાં અઠ્ઠાણું અને નવ્વાણું નંબરના મકાનમાં નાના બાળકો પાસે સમોસા બનાવડાવી રહ્યો છે. આ બાતમીના આધારે કાપોદ્રા પોલીસના સ્ટાફ દ્વારા શક્તિ વિજય સોસાયટીમાં આવેલા મદનલાલ ડાંગીના ગોડાઉનમાં તપાસ હાથ ધરવામાં આવી હતી અને તપાસ દરમિયાન ચાર કિશોર બાળમજૂરી કરતો હોવાનું સામે આવ્યું હતું. મદનલાલ ડાંગી પોતાના સમોસાના ગોડાઉનમાં આ બાળકો પાસે સમોસા બનાવડાવવાનું કામ કરતો હતો.
પોલીસ દ્વારા જે ચાર બાળ કિશોરોને મુક્ત કરવામાં આવ્યા છે તેમની ઉંમર આશરે બાર વર્ષની માલુમ પડી હતી. તેથી આ બાબતે કાપોદ્રા પોલીસ દ્વારા મદનલાલ દેવીલાલ ડાંગીની ધરપકડ કરવામાં આવી હતી. આ ઉપરાંત કાપોદ્રા પોલીસે મદનલાલ ડાંગીના ગોડાઉનમાં કામ કરતા ચાર બાળકોને મુક્ત કરાવી તેમને કતારગામના બાળાશ્રમ ખાતે મોકલી દેવામાં આવ્યા હતા અને ત્યારબાદ આ બાબતે બાળકોના માતા પિતાને માહિતી આપવામાં આવી હતી.
ત્યાં પહોંચતા એવું જણાય છે કે આ મદનલાલ ડાંગી ને સમોસા બનાવવાની દુકાન હોય છે અને એમાં ચાર નાના નાના બાળકો જેની ઉંમર આશરે દસથી બાર વર્ષની હોય છે, પોતે સમોસા બનાવવાનું કામ કરતા હોય છે. જે બાબતે સમગ્ર મામલો પોલીસ સ્ટેશન આવતા પોલીસ સ્ટેશને અમારા દ્વારા પૂછપરછ કરવામાં આવતા આ મદનલાલ ડાંગી પોતે ઉદયપુરની બાજુના ગામના રહેવાસી હોય અને આ બાળકો ચારે ચાર બાળકો તેમના જ ગામના હોય. આ મદનલાલ ડાંગીની એમો એવી છે કે જે તેના ગામના ગરીબ પરિવારના બાળકો હોય છે કે તેને અહીંયા ગુજરાતમાં લાવી અને પોતે બાળ મજૂરી કરાવે છે અને સમોસા બનાવવાનું ગેરકાયદેસર કૃત્ય કરતા હોય, જેથી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલી છે અને મદનલાલ ડાંગીને કાયદેસર ધરપકડ કરવામાં આવી છે અને આ ચારે ચાર બાળકોના મા બાપનો સંપર્ક કરી મા બાપને બોલાવવામાં આવેલા છે અને હાલ આ ચારે ચાર બાળકો કતારગામમાં જે સંસ્થા આવેલી છે એ સંસ્થામાં મૂકેલ છે.
પોલીસ દ્વારા બાળકોની પૂછપરછ કરવામાં આવી ત્યારે સામે આવ્યું હતું કે મદનલાલ ડાંગી આ બાળકો પાસે ગોડાઉનમાં સમોસા બનાવડાવવાનું કામ કરાવતો હતો અને સમોસા બન્યા બાદ અલગ અલગ દુકાનમાં આ સમોસાનું વેચાણ કરવા માટે પણ આ બાળકોને મોકલતો હતો. અને એકાદ મહિનાના પહેલા જ મદનલાલ ડાંગી પોતાના વતનના આજુબાજુના ગામથી પોતાના ઓળખીતા વ્યક્તિઓના બાળકોને પોતાના બાંધીને રક્ષાબંધનની ઉજવણી કરી હતી. રાજ્યના પડોશમાં આવેલા સંઘ પ્રદેશ દમણમાં દમણ કોસ્ટગાર્ડ એર સ્ટેશન પર રક્ષાબંધનની પણ ઉજવણી કરવામાં આવી હતી. મરાઠા સેવા સંઘ અને પોદ્દાર શાળાની મહિલાઓ દ્વારા કોસ્ટગાર્ડના જવાનોને રક્ષાબંધનની શુભેચ્છા પાઠવી તેમને રાખડી બાંધી તેમને રક્ષા માટે પ્રાર્થના કરી હતી. આ પ્રસંગે દમણ કોસ્ટગાર્ડ એર સ્ટેશનના કમાન્ડિંગ ઓફિસર એસ બાજપાઈ સહિતના ઉચ્ચ અધિકારીઓ અને જવાનો હાજર રહ્યા હતા. મહિલાઓએ તેમણે રાખડી બાંધી શુભેચ્છા પાઠવી તેમની લાંબા આયુષ્ય માટે પ્રાર્થના કરી હતી.
અમારા ત્યાં એર સ્ટેશન દમણની અંદર વિભિન્ન કલ્ચરલ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવે છે અને કોસ્ટગાર્ડનું આદર્શ વાક્ય છે વયમ રક્ષામાં. એનો અંગ્રેજીમાં મતલબ થાય છે વી પ્રોટેક્ટ, અર્થાત અમે રક્ષક છીએ અને અમારા જવાન અધિકારી ચોવીસો કલાક ત્રણસો પાસઠ દિવસ એમના કર્તવ્યના નિર્વહન માટે ચોક્કસ રીતે એમની ડ્યુટી પર હંમેશા તૈનાત રહેશે. દરેક વ્યક્તિને પર્વમાં ઘરે મોકલી દઉં, રજા પર મોકલી દઉં એવું શક્ય હોતું નથી, પણ અમને ઘરની યાદ ન આવે એના માટે વાપી, દમણને આજુબાજુના વિસ્તારના નાગરિકો અમારું પ્રોત્સાહન કરે છે.
हम आज महिला ग्रुप कोस्ट गार्ड से तटरक्षक सैनिकों को राखी बांधने के लिए आए हैं, क्योंकि हमारे तटरक्षक तीनों जवान जो होते हैं वो देश की सेवा करते हैं। वो कोई कोई त्यौहार अपने घर में मना नहीं सकते हैं, लेकिन उनको खुशियाँ देना हमारा काम है, उनके जीवन के लिए प्रार्थना करना हमारा काम है। इसलिए हम लोग आज उनको रक्षाबंधन का आनंद देने आए हैं।
મહત્વપૂર્ણ છે કે તહેવારો વખતે પોતાના પરિવાર સાથે લોકો તહેવારની ઉજવણી કરે છે, પરંતુ દેશની સુરક્ષા માટે સીમા ઉપર તૈનાત જવાનો તહેવારો વખતે પણ પોતાના પરિવારથી દૂર રહેતા હોય છે. આથી આ મહિલા મંડળ દ્વારા દેશના સુરક્ષામાં ફરજ બજાવતા